કન્યા હા ઓલી હતી ભૂત જેવી.
કેટલા જણા હું
આ જો ડેવિડની હમશકલ જો. મજા ફૂલ બગડી ગઈ છે, ફૂલ એટલે ફૂલ. હા, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું રસપ્રદ જીવના નવા વ્લોગમાં. તો જાવી છે આજે જાન લઈને. સવાર સવારમાં વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા છે અને નીકળી ગયા છે સવારના પોરમાં. જો.
હવાનો નતો, હાલનો પોર હતો.
ઈ ઓલો પુલ પાસે લગભગ બધા ભેળા થવા.
જેવા થઈ ગયા.
કેમ ગોવા છે?
કન્યા હા ઓલી હતી ભૂત જેવી.
કેટલા જણા હું કન્યાની આ કન્યાની આ.
ઓને પીળા હો હલ્દી હતી.
તો બધા વાટે રે કે હવે કન્યા કેવી કશે એમ, ત્યાં કન્યા ભૂત જેવી નીકળી એમ.
કે હું કન્યા ભાનકી, હું કન્યા ના.
ત્યાં કન્યાના ફાય હોતે ને હોય.
જેવા હતા ઈ એમ કન્યાના બા નીકળ્યા.
આ લાગે મૂળ હજી તો બે ત્રણ ગાડીઓ ભેગી થઈ હે. હજી તો ત્રણ ગાડીઓ ભેગી થઈ. જાન આગળ છે કે પાછળ? મિત્રો, ગાડી વાડી આવે છે, આપણે ગીત ને એવું વગાડવી છે. હવે ધીમે ધીમે ગાડીઓ ભેગી થવા માંડી છે. તો દીપો પુરાડી. હા, અહીંયા આવી ગયા છે માણસો. જો, શું કે જગદીશ બાપુ?
સીતારામભાઈ.
તો વાંધો. Complete complete. અંદરથી ડાન્સ આવે છે. હલો મિત્રો, તો બસ આવી ગઈ છે. હવે અહીંયાથી બધા હારે જાહુ લાઈનમાં. જગદીશ બાપુ આગળ નથી થવા દેવાનો કિલોમીટર. હા, એમ વાહે વાહે અકાવે આવ્યો. હાલો, જો મિત્રો, જાયું છે જાન લઈને. જો પાછળ તમને દેખાતું હશે, જો ગાડીઓ દેખાય છે. તો મિત્રો, પહોંચી ગયા છે. હવે ડાયરેક્ટ જાશું બધા એક સાથે નાસ્તો બાસ્તો કરવા માટે. જોઈ ચાલો નાસ્તામાં શું છે શું નહીં. અને અમારે સાઈડમાં વહી આવો. હાવ છેલ્લે જવા દેજો, હાવ છેલ્લે જવા દેજો. કઈ જગ્યાએ જવાનું છે? જો આ બાજુ ક્યાંક જવાનું લાગે છે.
આ જો ડેવિડની હમશકલ જો લાગે ને, ડેવિડ હોમ શકલ લાગે કે ને આખો હે. હાલો હાલો, ખાટલે બેસવાનું છે. હાલો,
ના ના ના, ઓસરીમાં.
આ આપણે અહીં બેસવાનું ઉપર હે. હા હા, આપણે અહીં બે વરાજો આવે ત્યાં લગીને બેસી. હજી વરાજો તો આવ્યો નથી, ત્યાં લગીને બેસી અહીંયા.
બે ઓઇલ નીકળે, બે ઓઇલ.
મને લાગે છે ત્યાં લગીને બટેકા પૌવા છે કાં તો પછી ગાંઠિયાના ચા.
બધું ખાઈ લેવાનું, નાસ્તો કરી લેવાનો, પછી ડાન્સ કરવાનો છે, પછી પાછી ભૂખ લાગશે, પછી જમવાનું.
એ પાછું ખાઈ લેવાનું, પછી ખાઈ.
હા, પછી હેવી જમવાનું.
चाचा भतीजा ने नाश्ता कर लिया है अभी और चाचा डिश रखने जा रहे हैं। और थोड़ा अभी हिंदी में बोलेंगे अपन ब्लॉग में, थोड़ा थोड़ा बोलते रहेंगे, ज़्यादा नहीं बोलेंगे, थोड़ा थोड़ा बोलेंगे। बाकी वो हमारा मम्मी वगैरह चाची वगैरह वो बाद में वो करेंगे नाश्ता वास्ता। हाँ दो अशोक काका ને લગ્ન હતા.
ક્યાં?
હા હા, જમવાનું ઓલા પણ હતા.
અહીં જમવાનું હતું પૂનમબેન ઘેર જ.
તઈ મેં કીધું અહીંયા આવ્યા હતા આપણે, નાના એવા હતા તઈ. મારા મમ્મી ની ઉતરાંતી એને પૂછું તઈ ખબર છે. સરદાર પટેલની પ્રતિમા છે અહીંયા. હવે ઘણા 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 ખરા ગામમાં સરદાર પટેલનું તો બનાવેલું હોય જ તે, પ્રતિમાઓ મૂકેલી જ હોય બનાવીને. મમ્મીને એ લોકોએ નાસ્તો કરી લીધો છે. કેવું લાગ્યું તમને નાસ્તો? ગમ્યું તમને? કેટલું કેટલું ગમ્યું આપ?
એક નંબર.
તો વાંધો નહીં. બપોરે રબડીને એવું પાછું ખાવાનું છે તમને? કમ્પ્લીટ? ઓ વાંધો નહીં. મેં ને જગદીશ કાકા હારે ખાધું. ઓલી તો ઢીંગલી જોઈ, ફોન જ જોયા. બાકી બધા જમે છે. હે હા, ઈ ઓલું છે. જો ખાય મિત્રો, બેન્ડ બાજા આવી ગયું છે. જો તમને દેખાડું, બધા પિંક કુર્તા પહેરી આ બધા હમણાં જમાવટ કરવાના છે માણસો. હા, બેન્ડ બાજા હો ભાઈ. વીરને ઝરી ભરેલા સાફા બાંધે છે ભાઈ અહીંયા. લો, વાહ ભાઈ વાહ. આપણે હોઈ ગયા હતા ઘડીક, બધા સામે સાફો બાંધતા હતા. સમજ્યા? જો બેકગ્રાઉન્ડમાં દેખાડું, જો અહીંયા પાછળ સાફો બાંધતા હતા. હવે ફાઇનલી છે ને જાન નીકળવાની છે ને આજે થોડોક વિડીયો વ્લોગ હરખો શૂટ થાય, કેમ કે બેન્ડ બાજા છે એટલે એમાં તો કોપીરાઇટ લાગે નહીં. તો બસ જો હવે નીકળવાની ફૂલ તૈયારી છે.
હાલો, તો ડાન્સ પરફોર્મન્સ થવાનું છે અહીંયા. ધીમું ધીમું, રાગે રાગે. વરાજો પાડે છે ફોટા માથે ચડીને. જો, હા હા હા, અહીં જો રહ્યું, સ્પીકર લાવેલા છે. જો speaker, wow. Another performance is. તો મિત્રો, ફાઇનલી જાન પહોંચી ગઈ છે. હવે મમ્મીના ને એ લોકોના ફોટા પાડવાના છે તો આવી છે. તો ચાલો મિત્રો, ડીશ લેવાની છે આપણે, તો ડીશ લઈ લેવી સરસ મજાની. ચમચી મૂકી દેજો ને. બસ, એક પૂરી, એક જ, એક જ, એક લઈ જાઓ પાછી, એ કાંઈ નહીં. હજી મૂકી દો બે. ઓકે, શાક ને શાક. મિત્રો, ચટણી આપી દો, લ્યો. બસ. ક્યાં મિત્રો, ખવાઈ ગયું છે ફૂલ અને મજા એકદમ બગડી ગઈ છે હાવ, એટલે હાવ. અહીંયાથી આ ભાગ છે ને, મને લાગે સાઇનસનો દુખાવો થઈ ગયો છે શરૂ, કેમ કે ઝાકળમાં હુઈ ગયો તો એટલા માટે. વધારે મજા ન બગડે તો સારું, બાકી તો ઠીક, કાંઈ નહીં. જો તમને પ્રોસેસ પ્રોસેસ દેખાડું. હે ચલો, પ્રોસેસ દિખાતા હું મેં.
મિત્રો, આપણો વારો ક્યારે આવશે યાર? આમ જોતો આ જોઈને આમ અંદરથી થોડું અહીંયા દુઃખ થાય છે. જો અહીંયા. હવે જલ્દી જલ્દી 22-23 વર્ષ થઈ જાય પૂરા તો હવે ગોઠવી આપણે આયોજન કરી, સમજ્યા? તો જામે કાંઈક છોકરી બોકરી હારે હરવા ફરવા જાવી. આ જોઈને અંદર દુઃખ થાય છે મને. કમેન્ટ કરો, કોઈ ખારો બાયોડેટા હોય ને તો કમેન્ટ કરો, એમાં કમેન્ટ કરીને જણાવો. આજુબાજુના ગામની હોય, સૌરાષ્ટ્રમાં કોઈ પણ ગામ ચાલે. હવે જાવી છીએ લગ્નમાં, મારો રહેવાનો પ્લાન છે નહીં 3 વાગ્યા લગીન. મજા ફૂલ બગડી ગઈ છે, ફૂલ એટલે ફૂલ. હા હા, આવજો ને, શ્વાસ નથી લેવાતો. અને પપ્પા પાછા. હવે બ્લોગને અહીંયા એન્ડ કરીએ, પછી કન્ટિન્યુ કરું તો કરું એવું છે. તો મળીશું ફરી એકવાર નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, મળીએ.